રાધનપુર નગરપાલિકા કચેરી ખાતે રિક્ષા ચાલકોની હડતાલ. રિક્ષા ચાલકોને સ્ટેન્ડ ન મળતા રિક્ષા ચાલકો ઉતર્યા હડતાલ પર. રિક્ષા ચાલકો સાથે રાધનપુર શહેર કોંગ્રેસ અને મહિલા કોંગ્રેસ જોડાઈ. રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ પરમાર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મહિલા જયાબેન સોની અને રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી અને અન્ય કોંગ્રેસ કાર્યકર્તાઓ જોડાયા. કાયમી રિક્ષાનું સ્ટેન્ડ આપવા માંગણી સાથે રિક્ષા ચાલકો પોતાની રિક્ષાઓ લઈ નગરપાલિકા સામે આમરણા ઉપવાસ પર ઉતર્યા. પોતાની માંગણીને સંતોષાય ત્યાં સુધી આમરણા ઉપવાસ ચાલુ રાખવાની આપી ચીમકી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
અમે આજે અહીંયા રાધનપુર નગરપાલિકા અને વહીવટદાર જોડે એક માંગને લઈને બેઠા છીએ. માંગ અમારી એવી છે કે ગઈ દિવાળી પહેલાં અમે રિક્ષા એસોસિએશન દ્વારા ત્યાં અમે એક આંદોલન કરેલું અને ત્યાં અમે હડતાલ પણ પાડેલી. રાધનપુરની અંદર 700 રિક્ષાઓ આવેલી છે. 700 રિક્ષાઓ છે, જે બાજુનું આપણું અહીંયા કાંકરેજમાં થરા આવેલું છે. થરા જો એટલું નાની સિટી હોવા છતાં ત્યાં આગળ રિક્ષાઓ થોડી છે, છતાં એમને ત્યાં સ્ટેન્ડ મળે છે. તો રાધનપુરની અંદર 700 રિક્ષાઓ છતાં રિક્ષા સ્ટેન્ડ કેમ નહીં? અને બીજું એ કે વારંવાર રજૂઆત છતાં અમને નગરપાલિકા વહીવટદાર દ્વારા કહેવામાં આવેલું કે તમે તમારું એસોસિએશન બનાવી એનું રજિસ્ટર અમને આપો. તો અમે એસોસિએશન બનાવ્યું. એક વર્ષથી અમે ગરીબ લોકોએ પૈસા ઉઘરાણું કરી અને ખર્ચ પાડ્યો. એ લોકોએ એસોસિએશન તૈયાર કર્યું, અમે રજિસ્ટર નંબર બી આપ્યો છે. કલેક્ટરમાં રજૂઆત કરી છે, નગરપાલિકામાં રજૂઆત કરી છે, પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે અને રાધનપુર મામલતદાર સાહેબને પણ અવારનવાર રજૂઆતો લેખિત મૌખિક કરી છે. હજુ સુધી કોઈ જાતનો નિર્ણય આવ્યો નથી, જેને લઈ અને આજે નગરપાલિકામાં તાળાબંધી પણ કરવાની છે. સાથે સાથે અહીંયા આમરણ ઉપર અમે બેઠા છીએ બધા. જો આખી રાત બેસવું પડે કે ગમે એટલા દિવસ બેસવું પડે, અમે અહીંયા બેઠા છીએ.
શું નામ તમારું?
મારું નામ જયાબેન, નવનિર્માણ રિક્ષા એસોસિએશનના સલાહ.